And welcome to eLearn Gurukul. તો લાસ્ટ વિડીયોમાં આપણે વેબસાઇટ ડેવલપમેન્ટ પ્લાનિંગ પ્રોસેસ વિશે જોયું હતું. એના સેવન સ્ટેપ્સ જોયા હતા. એમાં પહેલું હતું રિસર્ચ એન્ડ ગોલ સેટિંગ, પછી planning, third designing the layout, writing the content, coding, testing and launching હતું એન્ડ મેન્ટેનિંગ હતું. તો હવે આપણે ગોલ્ડન રૂલ્સ જોવાના છે. Five golden rules of good web design. એટલે કે વેબ ડિઝાઇન કરવા માટે આપણે એના રૂલ્સને ધ્યાનમાં રાખવા જોઈએ. તે જે રૂલ્સ જે હોય છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય છે. કોઈ બી વેબસાઇટ બનાવવી હોય તો એના માટેના રૂલ્સ હોય છે, તો એ રૂલ્સને ફોલો કરવા પડે છે. ફર્સ્ટ છે ગોલ્સ, સેકન્ડ છે મેક it easy, third છે લુક, ફોર્થ છે રિસ્પોન્સિવ અને ફિફ્થ છે ટેસ્ટ. તો આ પાંચે પાંચ રૂલ્સ છે એ કોઈ પણ વેબસાઇટ બનાવો છો તમે કે વેબસાઇટ ડિઝાઇન કરો છો, તે વેબસાઇટ બનાવવા માટેના આ રૂલ્સ છે બધા, એ કમ્પલસરી આપણે રૂલ્સને ફોલો કરવા જોઈએ. તે ફર્સ્ટ રૂલ્સ છે, આપણે જોઈએ તો ગોલ. ફર્સ્ટ રૂલ છે ગોલ. તો setting the right goal for your website will define if your website is a success or failure. According to Forbes research, the main reason why website fail is because they do not have a clear business goal. એટલે કે તમારો જે ગોલ હોય છે એ પ્રોપર રાખવો જોઈએ, ક્લિયર હોવો જોઈએ, તો જ તમારી વેબસાઇટ શું થશે? સક્સેસ થશે, અધરવાઇઝ સક્સેસ થશે નહીં. તમારી વેબસાઇટને સક્સેસ બનાવવા માટેનો તમારો જે ગોલ હોય છે એકદમ ક્લિયર હોવો જોઈએ. Everything must be a clear when it comes to a business. એટલે કે તમે જો બિઝનેસને બનાવવા માંગતા હોય તો એમાં તમારી જે વેબસાઇટ છે એકદમ ક્લિયર હોવી જોઈએ, ઇઝી હોવી જોઈએ. Each step must be a carefully thought out and planned. What are the common goals of the designing a website? એટલે કે તમે જે વેબસાઇટ બનાવો છો એના પહેલાં તો બનાવ્યા પહેલાં તમારે એના પ્લાનને વિચારવા જોઈએ. વેબસાઇટ બનાવતા પહેલાં તમારી વેબસાઇટમાં ડિઝાઇનમાં શું આવશે, લેઆઉટ શું આવશે, એ બધા આખા વેબસાઇટનું પ્રોપર ક્લિયરિટી હોવી જોઈએ કે એનું ડિઝાઇન, વેબસાઇટ બનાવો છો તો એના માટેનો મેઇન પર્પઝ શું છે, ગોલ શું છે, એ માટેના કોમન ક્વેશ્ચન્સ હોવા જોઈએ. માર્કેટિંગ માટે બનાવો છો તો attractive new leads and prospects as well as Engaging a customer. જો તમે માર્કેટિંગ માટેની કોઈ વેબસાઇટ બનાવતા હોય તો તમારે લેટેસ્ટ લીડ, મીન્સ કે ન્યૂ લીડ્સ તમારે એઝ એડ કરવી પડે તમારી વેબસાઇટમાં. ન્યૂ મીન્સ લેટેસ્ટ ન્યૂઝને તમારી વેબસાઇટમાં એઝ અ મૂકવી પડે છે. ફોર એક્ઝામ્પલ, કોઈ પ્રોડક્ટની વેબસાઇટ બનાવો છો તો અત્યારે લેટેસ્ટ પ્રોડક્ટ હોય એ તમારે તમારી વેબસાઇટની અંદર મૂકવા પડે. તો એના માટે શું થાય કે કસ્ટમર જે હશે એને એટ્રેક્ટિવ વેબસાઇટ લાગશે અને તમારી પ્રોડક્ટ્સને ઇઝીલી એ પરચેસ કરી શકશે. જો તમારી વેબસાઇટની અંદર લેટેસ્ટ પ્રોડક્ટ નહીં હોય તો એ કોઈ એ પરચેસ કરશે નહીં, કારણ કે તમારી વેબસાઇટમાં લેટેસ્ટ ટેકનોલોજી અથવા લેટેસ્ટ ઇન્ફોર્મેશન્સ બધી હોવી જોઈએ, લેટેસ્ટ લીડ્સ બધી હોવી જોઈએ માર્કેટિંગ માટે બનાવતા હો તો. સેલ્સ માટે બનાવો છો તો selling your product or service online, creating an additionally source of profit. એટલે કે જો તમે કોઈ પ્રોડક્ટ સેલ કરવા માંગતા હોય ઓનલાઈન, તો એના માટે તમારે શું કરવું પડે? એડિશનલી સોર્સ ઓફ પ્રોફિટ, એટલે કે તમારી જો પ્રોફિટ લાવવી હોય, સેલમાં સેલ, તમે જે પ્રોડક્ટને સેલ કરો છો એનામાં તમારે જો કોઈ બી પ્રોફિટ બેનિફિટ જોતો હોય, પ્રોફિટ જોતી હોય, તો એનામાં તમારે શું કરવું પડે કે જે પ્રોડક્ટ્સની બધી સર્વિસીસ ઓનલાઈન સેલિંગ કરવી હોય તો એના માટે શું હોય, તમારે એડિશનલી પ્રોફિટ મળે છે તમને. Sharing information: keeping your customers update on a new items in your catalog, sharing the latest news about your company. Sharing information. હવે તમે કોઈ બિઝનેસ કે ઓર્ગેનાઇઝેશન્સની વેબસાઇટ બનાવવા માંગતા હોય તો તમારી કંપનીમાં જે નવા નવા, મીન્સ કે ન્યૂઝ છે, લેટેસ્ટ ન્યૂઝ હોય એ તમારે અપડેટેડ રાખવા પડે, કેટલોગ મૂકવા પડે, latest news about the company, about your company અથવા બિઝનેસ કે ઓર્ગેનાઇઝેશન્સ વિશેની કોઈ બી તમે વેબસાઇટ બનાવતા હોય તો તમારે એમાં શું કરવાનું હોય? લેટેસ્ટ ન્યૂઝ તમારે તમારી વેબસાઇટમાં એડ કરવા પડે, તો એનાથી તમારી વેબસાઇટ યુઝરને એટ્રેક્ટિવ લાગશે. Team expansion: hiring a new employees to join your company, creating a business network. એટલે કે તમારી કંપનીને એઝ અ હાઈ કંપનીને મોટી બનાવવા માંગતા હોય તો તમારે બીજા કોઈ અધર એમ્પ્લોઈઝને તમારી કંપનીમાં જોઈન કરવા માંગતા હોય તો તમારે શું કરવાનું? તમારું જે નેટવર્ક જે છે, મોટું બિઝનેસ નેટવર્ક બનાવવું પડે છે. Once you define the goals of your website, make sure it is a smart, specific, measurable, attainable, relevant and timely. તમે જો કોઈ બી વેબસાઇટ બનાવવા માંગો છો તો એકદમ સ્માર્ટ ગોલ હોવો જોઈએ એનો, તમારો ગોલ હોવો જોઈએ તો એ એકદમ ગોલ સ્માર્ટ હોવો જોઈએ, એકદમ સ્પેસિફિક હોવી જોઈએ કે કોઈ બી યુઝર, કોઈ બી કસ્ટમર તમારી વેબસાઇટને જોવે છે તો એ એકદમ એટ્રેક્ટિવ લાગવી જોઈએ. કોઈ બી યુઝર, એવું નહીં કે કોઈ ટેકનિકલ યુઝર જોવે તો જ એટ્રેક્ટિવ લાગે. નોન ટેકનિકલ હોય અથવા તો નોન IT person હોય તો બી એક વેબસાઇટ એકદમ એટ્રેક્ટિવ લાગવી જોઈએ અને લેટેસ્ટ હોવી જોઈએ. એમાં ઇન્ફોર્મેશન્સ બધા લેટેસ્ટ હોવી જોઈએ. SMART methodology is a great tool when it comes to a setting a main objective in order to achieve a business result. Smart methodology, તમે જો સ્માર્ટ મેથડનો યુઝ કરશો તમારી વેબસાઇટની અંદર તો તમારું જે બિઝનેસનું અચીવ જે છે રિઝલ્ટ સારું મળશે, તમને સક્સેસ મળશે. Ask yourself this question so you can set a smart goal for your website. તમારી વેબસાઇટને જો તમે સ્માર્ટ બનાવવા માંગતા હો તો તમે તમારી પોતાને જ ક્વેશ્ચન પૂછો કે કયા ટાઈપ્સની વેબસાઇટ બનાવવી જોઈએ. What do I want to achieve? Increase the sales and revenue, attractive a new customer. એટલે કે આ વેબસાઇટ બનાવો છો તો એનામાં મારે શું અચીવ કરવાનું છે? તો આપણે શું કરવાનું? ફોર એક્ઝામ્પલ, કોઈ કસ્ટમરની વેબસાઇટ હોય તો એમાં શું હોય? ઇન્ક્રીઝ the sales રહેવે, સેલ્સ, પ્રોડક્ટની સેલ વધવી જોઈએ, કસ્ટમર, નવા નવા કસ્ટમરને એટ્રેક્ટિવ વેબસાઇટ લાગવી જોઈએ. How do I know I achieve my goal? એટલે કે મને કઈ રીતે ખબર પડશે કે હું મારા ગોલને કઈ રીતે અચીવ કરું? તો એમાં use a different tool such as a Google Analytics, CRM system, customer survey to measure your success. એટલે કે હવે તમે જે વેબસાઇટ બનાવો છો એમાં આપણને કઈ રીતે ખબર પડે કે કેટલા યુઝરે આપણી વેબસાઇટ જોઈ છે, કેટલા નવા યુઝર્સ આવ્યા છે, કેટલા ડેઈલીના યુઝર્સ છે, ડેઈલી યુઝર્સ છે એ ડેઈલી આપણી વેબસાઇટ જોવે છે, તો કેટલા એવા યુઝર્સ છે કે જે આપણી અમુક પેજીસને શો કરે છે. તો એ બધાને એનાલિટિક્સ કરવાની હોય છે. તો એ એનાલિટિક્સ આપણે અમુક ટૂલ્સ દ્વારા કરવામાં આવે છે, જેમ કે ગૂગલ એનાલિટિક્સની એક ટૂલ હોય છે. તો એ ટૂલ આપણને બધી ઇન્ફોર્મેશન્સ પ્રોવાઈડ કરતી હોય છે કે આપણી વેબસાઇટની અંદર કેટલા યુઝર્સ આવ્યા છે, કેટલા નવા યુઝર છે, કેટલા ડેઈલીના યુઝર છે, કેટલા યુઝર બધી આપણી વેબસાઇટ જોવે છે, વિઝિટ કરે છે, કે કયા કયા પેજીસને વિઝિટ કરે છે. અમુક યુઝર હોય એ ખાલી વેબસાઇટને જોવા માટે જ આવે છે, તો અમુક યુઝર છે એ આપણી પ્રોડક્ટને પરચેસ કરવા પણ આવે છે. તો એ ટાઈપ્સની આપણે એનાલિટિક્સ પણ કરવું જોઈએ વેબસાઇટની અંદર.
How realistic is my goal? તો હું મારા ગોલને કઈ રીતે આમ રિયલ બનાવું, અચીવ કરું પ્રોડક્ટને? તો ક્રિએટ અ ડિટેલ પ્લાન, એટલે કે તમારે પ્લાનને ડિટેલમાં બનાવવાનો. Analyze the current business situation and make a predictions based on calculations. તમારી કરંટ જે સિચ્યુએશન્સ છે બિઝનેસની અંદર, એને એનાલાઇઝ કરો, એમાંથી કંઈક ડિસિઝન લો અને ત્યાર પછી તમે એના બેઝ પર કેલ્ક્યુલેશન્સ કરો અને ત્યાર પછી તમે તમારા ગોલને અચીવ કરો. Is this goal important for my business? એટલે કે આ જે ગોલ મારા બિઝનેસ માટે ઇમ્પોર્ટન્ટ છે? આ બિઝનેસ, આ જે વેબસાઇટ તમે બનાવો છો એ તમારા બિઝનેસ માટે એઝ ઇમ્પોર્ટન્ટ છે? એ ટાઈપ્સના ક્વેશ્ચન્સ પૂછો. Think of whether this goal will help your company follow its mission. એટલે કે તમારી જે કંપની જે છે એના ગોલમાં, તમારા ગોલને સક્સેસ થવા માટે તમારો આ વેબસાઇટ જે છે એ ઇમ્પોર્ટન્ટ છે? તો આવા ટાઈપ્સના જે ક્વેશ્ચન્સ તમારે પૂછવાના હોય છે તમારી પોતાની જાતને અને પછી એમાંથી આપણે એનું આન્સર, મીન્સ કે એનું સોલ્યુશન્સ કાઢવાનું હોય છે અને એમાંથી આપણે વેબસાઇટ્સ બનાવવાની હોય છે. એટલે ફર્સ્ટ રૂલ છે ગોલ. કોઈ બી વેબસાઇટ બનાવો છો, કંઈક એક ગોલ તો હોવો જ જોઈએ કે શેના માટે વેબસાઇટ બનાવો છો, તો જ તમે સારી એવી વેબસાઇટ બનાવી શકશો અને યુઝર્સને, કસ્ટમર્સને તમે વેબસાઇટ એટ્રેક્ટિવ બનાવી શકશો. ત્યાર પછી સેકન્ડ ગોલ છે મેક it easy. Easy બનાવો તમારી વેબસાઇટને. Analyze the counter can be set. Analytics counter can be set. A very important thing you should keep in mind when creating a website is that you do this for your customer, not for yourself. એટલે કે તમે પહેલાં જે ફર્સ્ટ સ્ટેપમાં શું હતું? આપણી જાતને પહેલાં ક્વેશ્ચન્સ કરવાના હતા કે કયા ટાઈપ્સની આપણે વેબસાઇટ બનાવવી છે. ત્યાર પછીનું જે સેકન્ડ સ્ટેપ છે એ ઇઝી ટુ મેક, એટલે કે આપણે વેબસાઇટને ઇઝી બનાવવાની છે. એટલે કે એમાં જે મેઇન ઇમ્પોર્ટન્ટ શું છે કે તમે કસ્ટમરને પણ પૂછો કે એને કયા ટાઈપ્સની રિક્વાયરમેન્ટ છે, ત્યાર પછી બનાવો તમે website. This is a golden rule of any web design process. એટલે કે આ જે રૂલ છે જે એ કોઈ પણ વેબ ડિઝાઇનમાં પ્રોસેસમાં ઇમ્પોર્ટન્ટ છે. Your main goal is to create a platform that will attract your target audience. એટલે કે તમારો મેઇન ગોલ શું હોવો જોઈએ કે તમે એક પ્લેટફોર્મ બનાવો અને એને નવા નવા યુઝરને ટાર્ગેટ કરો કે એટ્રેક્ટ કરો તમારી વેબસાઇટને, વેબસાઇટ સાથે યુઝર ફ્રેન્ડલી બનાવો તમારી વેબસાઇટ કે ડેઇલી નવા નવા કસ્ટમર્સ આવીને તમારી વેબસાઇટ વિઝિટ કરે. A customers preferences should be placed at the heart of the development process.
A customer's preference should be a placed at the heart of the development process. એટલે કે કસ્ટમરને જે રિક્વાયરમેન્ટ જોઈએ છે એ ડેવલપમેન્ટ પ્રોસેસમાં એ ઇન્ક્લુડ થાય છે. એટલે કે ડેવલપમેન્ટ પ્રોસેસની અંદર એ આપણે ડેવલપ કરવાની હોય છે વેબસાઇટને. Analyze the competition website. Analyze the competition's website. Run a couple of customer surveys. Check out the latest web page design trends and rules. Think of writing styles and image and font. એટલે કે તમારે તમારી વેબસાઇટ બનાવવી હોય તો એના માટે એનાલાઇઝ the competition website, એટલે કે તમે મલ્ટિપલ વેબસાઇટ્સ ઓલરેડી ગૂગલ પર અવેલેબલ જ છે, તો તમારી વેબસાઇટ યુઝર કેમ વિઝિટ કરે? તો એના માટે આપણે લેટેસ્ટ જે ઇન્ફોર્મેશન હોય એ તમારી વેબસાઇટની અંદર હોવી જોઈએ. જેમ કે કસ્ટમરનું સર્વે કરો, એમાં મલ્ટિપલ કસ્ટમર્સના જે રિક્વાયરમેન્ટ હોય એ રિક્વાયરમેન્ટ તમારી વેબસાઇટમાં હોવા જોઈએ. Check out the latest web page. તમે ચેક કરો કે લેટેસ્ટ વેબ પેજ કેવું છે, એનું ટ્રેન્ડ શું છે, એના રૂલ્સ શું છે એ જોવો. અને રાઇટિંગ સ્ટાઇલ, એટલે કે કન્ટેન્ટ કઈ સ્ટાઇલમાં હોવા જોઈએ એ જોવો. ઇમેજીસ જુઓ, ફોન્ટ જુઓ કઈ સ્ટાઇલના છે, કલર, એ બધું ધ્યાન રાખવું જોઈએ. Nothing drives user crazy more than a complex and confusion website navigations. એટલે કે તમારી વેબસાઇટ કોમ્પ્લેક્સ નહીં હોવી જોઈએ, એકદમ ઇઝી હોવી જોઈએ. એમાં નેવિગેશન્સ પણ એકદમ ઇઝી હોવું જોઈએ. કોઈ યુઝર કન્ફ્યુઝ થઈ જાય ક્યારેક નેવિગેશન્સ કરે ને તો, કે કોઈ બી અલગ સ્પેસ પર રીડાયરેક્ટ થઈ જાય. હોમ લિંક પર ક્લિક કર્યું હોય તો કોન્ટેક્ટ અસનું પેજ ઓપન થઈ જાય. તો એ ટાઈપ્સનું એ કોમ્પ્લેક્સ નેવિગેશન નહીં હોવું જોઈએ, કે વેબસાઇટ તમારી ઇઝી હોવી જોઈએ. Hundreds of click, poor menu, absence of breadcrumb, long and boring text are major reasons of a high bounce rate. Think ahead. એટલે કે તમે તમારી વેબસાઇટની અંદર થાઉઝન્ડ્સ ઓફ ક્લિક નહીં થવી જોઈએ, પછી બ્રેડ ક્રમ્બ મિસિંગ નહીં હોવા જોઈએ, પછી ટેક્સ્ટ મેજર નહીં હોવા જોઈએ. તો આ જે ટાઈપ્સની ઇશ્યુઝ નહીં હોવા જોઈએ. Your website should be a good enough not only to attract visitors but also to keep them. એટલે કે તમારી જે વેબસાઇટ જે છે એ એટ્રેક્ટ હોવી જોઈએ. વિઝિટર ગમે તેટલી વાર તમારી વેબસાઇટ જોવે તો એ એટ્રેક્ટિવ લાગવી જોઈએ યુઝરને. ત્યાર પછી થર્ડ છે goal, third step, third rule છે લુક, એટલે કે design.
Analytics counter can be set ની અંદર less is more, less is more. Minimalistic design with a simple lines and smooth color rule the internet. એટલે કે તમારી વેબસાઇટની અંદર સિમ્પલ લાઇન હોવી જોઈએ, સ્મૂથ કલર, અમુક મીન્સ કે સ્મૂથ કલર્સ હોવા જોઈએ, જેમ કે font color and background color different હોવા જોઈએ. Clean and simple design means no extra menu. Clean અને સિમ્પલ ડિઝાઇન હોવી જોઈએ, નવા એક્સ્ટ્રા મેનુઝ નહીં હોવા જોઈએ, અનનેસેસરી ટેબ્સ એન્ડ પેજીસ પણ નહીં હોવા જોઈએ, બોરિંગ કન્ટેન્ટ નહીં હોવા જોઈએ and everything that does not meet users preference. એટલે કે તમારી વેબસાઇટની અંદર અનનેસેસરી ટેબ્સ નહીં હોવી જોઈએ અને અનનેસેસરી પેજીસ પણ નહીં હોવા જોઈએ, બોરિંગ કન્ટેન્ટ નહીં હોવા જોઈએ. Minimalism means keeping the most necessary things and not having the following. એટલે કે નેગેટિવ સ્પેસ નહીં હોવી જોઈએ એન્ડ લાર્જ ઇમેજીસ પણ નહીં હોવી જોઈએ. Minimalist websites are not only user friendly but also easier for a search engine bot to crawl. એટલે કે તમારી વેબસાઇટ જે છે એ not only user friendly, પણ તમારી website user friendly, only user friendly જ નહીં હોવી જોઈએ, એ સર્ચ એન્જિન ઇઝીલી તમારી વેબસાઇટને ક્રાઉલ કરે, સ્કેન કરે, ઇઝીલી સર્ચ એન્જિન તમારી વેબસાઇટને અન્ડરસ્ટેન્ડ કરે, એ ટાઈપ્સની વેબસાઇટ હોવી જોઈએ તમારી. A simple design can help you get a high search engine ranking in a short period of time. એટલે કે જો તમારી સિમ્પલ વેબ ડિઝાઇન હશે તો ઇઝીલી સર્ચ એન્જિન છે એ તમારા વેબસાઇટને ઇઝીલી ક્રાઉલ કરશે, એટલે કે સ્કેન કરશે અને તમારી રેન્કિંગ જે છે, સર્ચ એન્જિન રેન્કિંગ જે છે એ શોર્ટ પીરિયડની અંદર હાઈ થઈ જશે. ફોર્થ રૂલ્સ છે રિસ્પોન્સિવ વેબસાઇટ. રિસ્પોન્સિવ વેબસાઇટ હોવી જોઈએ. તમારી વેબસાઇટ જે છે એ રિસ્પોન્સિવ હોવી જોઈએ. રિસ્પોન્સિવ મીન્સ કે કોઈ બી ડિવાઇસીસમાં તમારી વેબસાઇટ ચાલવી જોઈએ. મોબાઈલ છે, ટેબ્લેટ છે, લેપટોપ છે, કોમ્પ્યુટર છે, કોઈ બી ડિવાઇસીસની અંદર તમારી વેબસાઇટ સપોર્ટ થવી જોઈએ. Your main goal here is to offer a user the best experience of using your website, no matter what device they use. એટલે કે તમારો મેઇન ગોલ મેઇન ગોલ જે છે એ અહીંયા, your main goal here is to offer a user the best experience of using your website, no matter what device they use. તમારી વેબસાઇટ કોઈ પણ યુઝર કોઈ પણ ડિવાઇસમાં જોઈ શકે છે, એ કોઈ મેટર હોતી નથી. મોબાઈલમાં પણ જોઈ શકે છે, કોમ્પ્યુટરમાં પણ જોઈ શકે છે, લેપટોપમાં, ટેબ્લેટમાં, કોઈ પણ ડિવાઇસમાં એ જોઈ શકે છે. Your website must be easy to use on both large display and mobile phones. તમારી વેબસાઇટ જે છે મલ્ટિપલ ડિવાઇસીસને સપોર્ટ કરતી હોવી જોઈએ, both large display and small display, like tablet છે, મોબાઈલ છે, મોબાઈલ ફોન છે and any other devices. Responsive design does not only mean fitting your website to any screen size. Responsive website does not only mean fitting your website to any screen size. એટલે કે કોઈ પણ સ્ક્રીન સાઇઝની અંદર તમારી વેબસાઇટ ફિટ થવી જોઈએ, ડિઝાઇન શો થવી જોઈએ, સ્ક્રીન વાઇઝ તમારી ડિઝાઇન હોવી જોઈએ. It also means smart button positioning, adding or removing content on certain pages and many more. એટલે કે બટનની ક્લિક પોઝિશન્સ જે છે એ રિસ્પોન્સિવમાં કઈ રિસ્પોન્સિવમાં એની પોઝિશન્સ અલગ હોય છે, વેબ ડેસ્કટોપમાં અલગ હોય છે, લેપટોપની અંદર અલગ હોય છે. તો મીન્સ કે જે પોઝિશન હોય છે, બટનની પોઝિશન અથવા તો અમુક કન્ટેન્ટની જે પોઝિશન હોય છે, ચેન્જ થઈ જાય છે ડિવાઇસ પ્રમાણે, તે તમારે સેટ કરવું જોઈએ. As the most people use the mobile devices, make sure your website loads quickly. As the most people use a mobile, એટલે કે મલ્ટિપલ યુઝર્સ છે ને મોબાઈલનો જ યુઝ કરે છે અત્યારે, તો તમારી વેબસાઇટ ક્વિકલી લોડ થવી જોઈએ, બહુ વધારે ટાઈમ નહીં લાગવો જોઈએ વેબસાઇટને શો થવા માટે. ત્યાર પછી છે test. As the most of user prefer surfing on the web using their mobile devices, you should make sure your website works properly on desktop, tablet and mobile phone. એટલે કે તમે જે વેબસાઇટનું જે ટેસ્ટિંગ કરો છો, તમારે સૌથી પહેલાં ટેસ્ટિંગ કરી લેવું જોઈએ ડેસ્કટોપ પર, ટેબ્લેટ પર એન્ડ મોબાઈલ ફોન પર.
Website version for each of the device differ a lot and it's very important to test everything out. એટલે કે તમે જે ટેસ્ટિંગ કરો છો વેબસાઇટને, બધું જ વેબસાઇટ ચેક, બધું જ વર્ઝન્સ પણ ચેક કરી લેવા જોઈએ વેબસાઇટના, કે તમારી જે વેબસાઇટ છે દરેક વર્ઝનમાં સપોર્ટ કરે છે એ પ્રમાણેનું ટેસ્ટિંગ પણ કરી લેવું જોઈએ. Pay attention to a grammar and spelling mistake. એટલે કે ગ્રામર એન્ડ સ્પેલિંગ મિસ્ટેક પણ નહીં હોવા જોઈએ, એ ટાઈપ્સનું બી બધું જ ટેસ્ટિંગ કરવું જોઈએ વેબસાઇટની અંદર. Even a small mistake can put off customers. તો સ્મોલ મિસ્ટેક્સ પણ હશે ને તો પણ તમારા કસ્ટમર્સને એ એટ્રેક્ટિવ વેબસાઇટ લાગશે નહીં. The more attention you pay to your website and the more carefully you check everything, the better impression on a potential customer you will create. એટલે કે તમારી વેબસાઇટને પ્રોપરલી ચેક કરો, કેરફુલી ચેક કરો એવરીથિંગ વસ્તુ, બટન છે, રિડાયરેક્શન છે, એન્કર લિંક છે, પેજ રિડાયરેક્શન છે, મેસેજીસ છે, એ બધું જ તમારી વેબસાઇટની અંદર પ્રોપર ચેક કરો. એ તમે પ્રોપર ચેક કરો. એ શું હોય છે, તમારી ઇમ્પ્રેશન્સ બતાવે. તમારી વેબસાઇટમાં તમારી જો મિસ્ટેક્સ હશે તો એ ઇમ્પ્રેશન્સ ડાઉન પણ થઈ શકે છે અને એટ્રેક્ટિવ વેબસાઇટ હશે તો કસ્ટમરને એ એટ્રેક્ટિવ લાગશે. Make sure the links are not broken and work properly. એટલે કે ધ્યાન રાખવું જોઈએ વેબસાઇટ બનાવતી વખતે કે કોઈ પણ લિંક મૂકીએ છીએ આપણે, કોઈ પણ લિંક મૂકીએ છીએ વેબસાઇટની અંદર, તો એ બ્રેક નહીં થવી જોઈએ કે કોઈ બી અલગ પેજ પર રીડાયરેક્ટ નહીં થવું જોઈએ અથવા તો કોઈ બીજા પેજ પર નહીં રીડાયરેક્ટ થવું જોઈએ. પર્ટિક્યુલર ઇન્ફોર્મેશન પ્રમાણે એ પેજ રીડાયરેક્ટ થવું જોઈએ અને પ્રોપરલી વર્કિંગમાં હોવું જોઈએ. To run a better check, ask someone else to have a look to your website. તમારી વેબસાઇટ જે છે પ્રોપર રન થવી જોઈએ અને એનું લુક પણ પ્રોપર હોવું જોઈએ, ડિઝાઇનિંગ પ્રોપર હોવી જોઈએ. A fresh pair of eyes is always good. Be sure to check back every week for a great new. એટલે કે તમારી જે વેબસાઇટ જે છે એમાં ડેઈલી અલગ અલગ વસ્તુ, અલગ અલગ કન્ટેન્ટ એડ કરો તો એનાથી શું થશે? યુઝર ડેઈલી તમારી વેબસાઇટ જોશે, નવા નવી પ્રોડક્ટ્સ જોશે. ફોર એક્ઝામ્પલ, પ્રોડક્ટની વેબસાઇટ બનાવતા હોય તો તમારે રોજ નવા નવા પ્રોડક્ટ્સને એડ કરવી જોઈએ, લેટેસ્ટ પ્રોડક્ટને તમારી વેબસાઇટમાં એડ કરવી જોઈએ. તો એનાથી યુઝર શું થશે? તમારી વેબસાઇટ ડેઈલી વિઝિટ કરશે અને એ પરચેસ કરી શકશે કોઈ બી પ્રોડક્ટને.
તો આજે આપણે ગોલ્ડન રૂલ્સ જોયા. વેબસાઇટ બનાવવા માટેના જે મેઇન રૂલ્સ હોય છે, 5 રૂલ્સ, તેમાં રૂલ્સ જોયા. એમાં ફર્સ્ટ હતું ગોલ્સ. ગોલ્સ એટલે કે આપણે કોઈ બી વેબસાઇટ ડાયરેક્ટલી તો નહીં બનાવી શકીએ, તેના માટે પહેલાં એને આ ગોલ વિચારવાનું કે આપણે શેના માટે આપણે વેબસાઇટ બનાવી છે. વેબસાઇટ બનાવ્યા પછી આપણને શું ફાયદો થશે, કસ્ટમરને શું ફાયદો થશે, એ ટાઈપ્સને આપણે ક્વેશ્ચન્સ આપણે પૂછવા જોઈએ અને એ ટાઈપ્સની આપણે વેબસાઇટ્સ બનાવવી જોઈએ. ત્યાર પછી હતું મેક it easy. કોઈ બી વેબસાઇટ બનાવો છો તો એ એકદમ ઇઝી હોવી જોઈએ, એ યુઝર ફ્રેન્ડલી હોવી જોઈએ અને યુઝર ફ્રેન્ડલી હોવી જોઈએ અને તમારે કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે હોવી જોઈએ, નહીં કે તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે. કસ્ટમરની રિક્વાયરમેન્ટ એટલે કે કસ્ટમરને ફૂલફિલ થવી જોઈએ અથવા તો એને સેટિસ્ફેક્શન થવું જોઈએ તમારી વેબસાઇટને જોઈને. નેક્સ્ટ રૂલ્સ છે લુક, ડિઝાઇન. તો ડિઝાઇન પણ પ્રોપર હોવી જોઈએ, નેવિગેશન સ્પેસની નેગેટિવ સ્પેસ નહીં હોવી જોઈએ, વધારે વધારે સ્પેસ નહીં હોવી જોઈએ, લાર્જ ઇમેજીસ નહીં હોવી જોઈએ. પછી સર્ચ એન્જિન ઇઝીલી તમારી વેબસાઇટને ક્રાઉલ કરે, ઇઝીલી સ્કેન કરે એ ટાઈપ્સની વેબસાઇટ હોવી જોઈએ. પછી છે રિસ્પોન્સિવ વેબસાઇટ. રિસ્પોન્સિવ વેબસાઇટ એટલે કે દરેક ડિવાઇસીસમાં સપોર્ટ થતી હોવી જોઈએ. મોબાઈલ, ટેબ્લેટ, ફોન, કોઈ પણ ડિવાઇસીસમાં તમારી વેબસાઇટ ઇઝીલી આપણે જોઈ શકીએ, ઇઝીલી રન થાય એવી વેબસાઇટ હોવી જોઈએ અને વધારે ટાઈમ ન લે, ક્વિક લોડ મીન્સ કે વધારે ટાઈમ નહીં લે અને ઓછા ટાઈમની અંદર આપણને દરેક ફંક્શનાલિટી શો કરે, આપણી વેબસાઇટ ઇઝીલી શો કરે એ ટાઈપ્સની વેબસાઇટ હોવી જોઈએ. અને ટેસ્ટિંગ પણ પ્રોપર કરવું જોઈએ. નાનામાં નાની વસ્તુથી લઈને દરેકે દરેક વસ્તુ ટેસ્ટિંગમાં આપણે બધી જ વસ્તુને ધ્યાન રાખવું જોઈએ. ગ્રામેટિકલ મિસ્ટેક, ગ્રામેટિકલ પછી સ્પેલિંગ મિસ્ટેક નહીં હોવી જોઈએ. દરેક નાની નાની મિસ્ટેક પણ કસ્ટમરને એ ભૂલ નહીં દેખાવી જોઈએ, અધરવાઇઝ એ કસ્ટમર આપણી વેબસાઇટને વિઝિટ કરશે નહીં. તો આ ટાઈપ્સના આપણે રૂલ્સ હોય છે, ધ્યાનમાં રાખવા જોઈએ વેબસાઇટ ડિઝાઇન કરતી વખતે. Thank you.